વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ડીઆઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. Company colour, company fitting, engine, one owner tractor. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી જ નાખેલી છે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ નવા છે. અંદાજિત પિચોતેર ટકા જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને પાંચ હજાર, જેમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય અજીતભાઈ ભદ્રેશભાઈનું, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ. કોઈ મિત્રને નવા ટ્રેલર લેવા હોય તો ખાસ તમે આ સંત કૃપા ટ્રેલરની મુલાકાત લેજો. તમને એકદમ વ્યાજબી ભાવે હેવી ટ્રેલર મળી જશે અને આ ટ્રેલરની સાથે કાસું બિલ મળશે, સોના સ્ટેમ્પમાં લખાણ મળશે અને ટ્રેલરનો વજન બારસો કિલોથી સ્ટાર્ટ થશે. નેવું ફૂટના ટ્રેલર તમને મળી જશે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. નેવું ફૂટના ટ્રેલરની લંબાઈ દસ, પહોળાઈ છ, ટ્રેલરની વાઇટ અઢાર ઇંચ, ટ્રેલરના તળિયાની પ્લેટ છ એમએમ, સાઈડના પાટિયા ત્રણ એમએમ, સાઈડના પાટિયા ખોબડા ચાર એમએમ, ખોબડાની પહોળાઈ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, પાટિયાની મિઝાગરાની પટ્ટી છ આની હેવી, સાત ત્રણની ચેનલ ચેસીસ, ચિમ્મોતેર એમએમનો ધરો, ફાડિયા પ્લેટ પચીસ કિલો, તળિયે પચીસ ધોકા, નવ સોળના એમઆરએફના ટાયર ગેરંટીવાળા, પાંચ ટનનો જેક એક વર્ષની ગેરંટીવાળો અને ચોરસ પાટલો. કિંમત નેવું ફૂટના ટ્રેલરની કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર. સાવ નવું ટ્રેલર જોવા મળશે. એક લાખ ચાલીસ હજાર કિંમત રાખેલી છે, તમને મળી જશે એક લાખ ચાલીસ હજારમાં આ નવું ટ્રેલર. હવે તમારે આ ટ્રેલર લેવા હોય તો એડ્રેસ આપી દઉં. તાલુકો જિલ્લો અમરેલી અને માળીલા ગામે જોવા મળશે, તો અવશ્ય તમે કોન્ટેક કરી લેજો.
યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બ્યાસી ત્રણ બ્યાસી અથવા સિત્તેર પાંચ અઠ્યાસી વાળા નંબર પર ફોન કરી સંત કૃપા ટ્રેલર લો. ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આઈસર ત્રણસો અડસઠ રેડ કલરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે અને એકદમ સાચવેલું લાલજીભાઈનું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં લાલજીભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો લાલજીભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે, એંસી નેવું ટકા જેવા ન્યૂ ટાયર છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂળી અને દાનાવાડા ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. ટ્રેક્ટર લેવું હોય તો લાલજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલજીભાઈના ઇઠોતેર સાત ચાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. ફાર્માટ્રેક પિસ્તાલીસ ચેમ્પિયન ટ્રેક્ટર છે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ડબલ ક્લચ વાળું જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં છે. એન્જિન કંપની ફિટિંગ પંચ્યાસી ટકા જેવું અંદાજિત અને હાઇડ્રોલિક કંપની ફિટિંગ સો એ સો ટકા. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને તમે ટાયર જોઈ શકો છો, એકદમ નવા આખા સો એ સો ટકા કન્ડિશનમાં ટાયર નાખેલા છે. બાકી તમે ટ્રેક્ટર જોઈ શકો છો, કંપની ફિટિંગ આખું એન્જિન જોવા મળશે. સીએટના ટાયર નાખેલા છે નવા અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર બે લાખ દસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન. રવિભાઈને આ મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે.
ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ છે. મોડલની વાત કરું તો ઓગણીસો છન્નુંના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં રવિભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી હું આપી દઈશ, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ તમે જોવા જાઓ તો રવિભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ, એક લાખ કિંમત પણ અંદાજિત છે, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી અને ઊંચી મંડળ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રવિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રવિભાઈના ચોર્યાસી છ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.